રાજકોટના ઇશ્વરિયા ગામમાં અનોખી રેસનું આયોજન કરવામાં આવ્યું છે. ઇશ્વરિયા ગામમાં છેલ્લા 3 વર્ષથી આ અશ્વરેસ યોજાય છે. સમગ્ર ગુજરાતમાંથી 31 જેટલા અશ્વરીઓએ ભાગ લીધો હતો. તો 20 અને 40 કિલોમીટરની એન્ડ્યોરન્સ રેસનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના ઇશ્વરિયા ગામમાં અનોખી રેસનું આયોજન કરવામાં આવ્યું છે. 20થી 40 કિલોમીટરની એન્ડ્યોરન્સ રેસનું આયોજન રાજકોટ ખાતે કરાયું છે.
તમે ઘણા બધા પ્રકારની જે રેસો છે તે જોઈ છે, પરંતુ આજે રાજકોટની અંદર જે ઇશ્વરિયા ગામ છે તેની નજીક આ રેસ કરવામાં આવી રહી છે ને આ છે અશ્વ રેસ. અલગ અલગ વિસ્તારોમાંથી આવેલા લગભગ 31 જેટલા અશ્વવીરો છે તે આ રેસની અંદર ભાગ લઈ રહ્યા છે અને 20 કિલોમીટર અને 40 કિલોમીટર એમ બે પ્રકારની રેસનું અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા 3 વર્ષથી આ પ્રકારનું આયોજન છે તે રાજકોટના ઇશ્વરિયા ગામ છે તેની નજીક થઈ રહ્યું છે ને તેમાં અલગ અલગ સમગ્ર ગુજરાતમાં અને દેશમાંથી જે અશ્વવીરો છે તે ભાગ લેવા માટે આવતા હોય છે અને આ કોમ્પિટિશનનું જે આયોજન છે તે કરવામાં આવતું હોય છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.
આ માત્ર કોઈ દોડાવવાની કે કુદાવાની રમત નથી, પણ અશ્વને કેવા વિસ્તારોમાંથી કેવી રીતે પસાર કરવો અને સાથે સાથે અશ્વ સવારને પોતાના અશ્વ સાથે કેવી રીતે કામ લેવું એ બહુ મહત્વનું હોય છે. અને એના કરતાં પણ વિશેષ અશ્વને ચાલવામાં કોઈ જાતની તકલીફ ન પડે, એના હાર્ટબીટ પ્રમાણસર રહે, એ બધી બાબતોનું ધ્યાનમાં રાખી અને આ રાઈડ કરવામાં આવતી હોય છે. એટલે આનાથી ખાસ કરીને અશ્વની શક્તિનો આપણને ખ્યાલ આવે, જે હોર્સ પાવર છે એ એન્ડ્યુરન્સ દ્વારા જ આપણને ખબર પડે.
આપણે અત્યાર સુધી ઘણી બધી રેસના નામ સાંભળ્યા હશે, બાઇક રેસ હોય, કાર રેસ હોય, પરંતુ રાજકોટની ભાગોળે એક અનોખી પ્રકારની રેસ થતી હોય છે ને તે છે અશ્વ રેસ. અહીં અલગ અલગ વિસ્તારોમાંથી આવેલા અશ્વવીરો છે તે આ રેસની અંદર ભાગ લેતા હોય છે ને આ જે રેસ છે તે છેલ્લા 3 વર્ષથી રાજકોટની અંદર આયોજિત થઈ રહી છે. આપણી સાથે આયોજક છે, તેમની સાથે વાત કરીશું. કઈ પ્રકારની રેસ છે અને કેટલા સમયથી આપણે આ રેસનું આયોજન કરી રહ્યા છીએ?
જી, અમે છેલ્લા 3 વર્ષથી રાઈડનું આ શરૂ કર્યું છે. એમાં પહેલાં જે શરૂઆતમાં આપણે પાર્ટિસિપેટ 10થી 12 આપણને પાર્ટિસિપેટ લઈએ હતા, ગયા વખતે 20-21 જેવા હતા, આજે 31 જેવા પાર્ટિસિપેટ ભાગ લઈ રહ્યા છે. અને આ એક આયોજન છે એ એન્ડ્યુરન્સ રાઈડ કહેવાય છે. અને આપણે કાઠિયાવાડ ગુજરાતમાં તો થતી હોય અમદાવાદ સાઈડ, પણ કાઠિયાવાડમાં તો ક્યારે પણ નથી થઈ. અને આનો એક મેઇન પર્પઝ છે કે એન્ડ્યુરન્સ રાઈડથી એક અવેરનેસ આવે અને ઘોડું એક ચાલવા માટે છે ઘોડું, એને બાંધી રાખવાનું નથી ગાય ભેંસની જેમ. એટલા માટે થઈને અવેરનેસ માટે થઈને ખાસ થઈને અમે આયોજન કર્યું છે. અને છેલ્લા 3 વર્ષથી અમે આયોજન કર્યું છે. એમાંથી અલગ અલગ જિલ્લામાંથી બધા ભાઈઓ ભાગ લે છે. એમાં ભાવનગર છે, જુનાગઢ છે, પોરબંદર છે અને આ વખતે કચ્છમાંથી પણ નાના બાળકો જે સ્કૂલમાં ભણતા હોય છે, 13 વર્ષના અને 14 વર્ષના એવા નાના બાળકો પણ ભાગ લીધો છે. અને અમારી જે આ ઇવેન્ટ છે એ 20 કિલોમીટર અને 40 કિલોમીટરની છે. અને એન્ડ્યુરન્સ રાઈડ એટલે એવું છે કે ઘોડો તમે અહીંથી ગયા, તમને ટાઈમિંગ આપ્યો હોય છે, એ ટાઈમિંગમાં તમારે પાછું આવવાનું હોય છે. એથી વહેલા પણ ન આવે અને લેટ પણ ન આવો, એ ટાઈમિંગમાં તમારે પાછું આવવાનું હોય છે. ઘોડો તમારો જ્યારે પાછો આવે ત્યારે તમારો ઘોડો એકદમ સ્વસ્થ હોવો જોઈએ છે. અને ઘોડો અહીંયા આવ્યો પછી ડૉક્ટર એને ચેક કરે છે કે ઘોડો સ્વસ્થ છે, એને કંઈ પણ વાગ્યું નથી, લૂલું લંગડે નથી થયો. અને પછી એના હાર્ટબીટ માપવાના હોય છે કે જો નોર્મલ એના હાર્ટબીટ હોવા જોઈએ છે, એ નોર્મલ હાર્ટબીટ હોય તો જ એને અમે પ્રાઇઝ આપતા હોય છે.
આપને આ પ્રકારનું આયોજન સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં થાય એની પ્રેરણા ક્યાંથી મળી?
આ રાજકોટમાં એકચ્યુઅલી મારું હાલાર ક્લબ નામથી મારી ફાર્મ હાઉસ છે. હવે એમાંની અંદર હું તો બહુ નાનપણથી રાઇડિંગ કરતો હોય છે, પણ આજના આ યુગમાં જોતા મને થોડું એવું થાય કે આજના જે જુવાન છે, જે છોકરા છે કે જેને બાઇક ચલાવતા હોય છે, કાર ચલાવતા હોય છે, પણ એક્સરસાઇઝની એક દ્રષ્ટિએ જોઈએ તો ઘોડું છે એના ઉપર બેસો એટલે તમારી એક્સરસાઇઝ પૂરી થતી હોય છે. અને મારી એક ખાસ બધાને એટલે સૂચના આપું કે ભાઈ તમે બધાય ખાસ કરીને રાઇડિંગ કરો.
આજના જમાનાની અંદર જ્યારે લોકો ટેકનોલોજીથી ભરપૂર થઈ રહ્યા છે, તમે કીધું એમ કાર, બાઇક અને એના લીધે પોલ્યુશન સહિતના વાતાવરણની અંદર ખાસ તો યુવાનો જીવી રહ્યા છે અને એવા સમયે આ પ્રકારનું એક નેચરલ વાતાવરણ, પ્રાણીઓ સાથેનું વાતાવરણ મળે છે અને સાથે જ એક કહી શકાય કે અલગ પ્રકારની થીમ તમે બનાવી રહ્યા છો, તો આનાથી આ એક ખૂબ જ જરૂરિયાત છે અવેરનેસ, કેમ કે લોકો આના વિશે બધું જાણતા નથી.
જી, હવે ખાસ કરીને તો હું આજે યુવા વર્ગની વાત કરું ને તો આજે બહારનું ખાવાનું, આપણું મેન ફૂડ જે આપણું છે એ પણ એમ કહેવાય ને કે એ ભૂલી ગયા છે. એ આપણા બાજરાના રોટલા કે માંડીને આપણે દેશી ફૂડ છે એ ભૂલવા માંડ્યા છે, મોબાઈલમાં રચ્યા પચ્યા રહે છે. અને કહેવાય ને કે ભાઈ એ એનો ટાઈમ વેસ્ટ કરતા હોય છે. એની જિંદગીનો જે એનો યુવા વર્ગ છે, જેના એમ કહેવાય ને કે જે સ્પોર્ટ્સમાં આગળ વધતા હોય છે, એ સમયે એને બહુ વેડફતા હોય છે. એટલે ખાસ કરીને જાનવર સાથે, એમાં ઘોડું છે ને એ એવું જાનવર છે કે એ તમે એક તો એની સાથે રહ્યો ને તો તમને ખુદને એક પાવર મળતો હોય છે. આજે હોર્સ પાવર કહે છે, પણ ઘોડા સાથે હું તો આટલા વર્ષમાં એમ કહું છું, મારી આજે 51 ઉંમર છે, પણ મને આજે જુસ્સો રહેતો હોય તો હું એક વસ્તુ કહું છું કે મારા ઘોડા છે એની સાથે રહું છું. અને ખાસ કરીને તમે બીજે ટાઈમ પાસ ન કરો અને એક જાનવર તમે પાસે રહ્યો તો તમને એને એમ કે એનર્જી મળતી હોય છે.
ખૂબ જ સરસ વાત કરી કે આજના ટેકનોલોજીના યુગમાં પણ આવા યુવાઓ છે, આવા લોકો છે કે જે પ્રાણી પ્રેમી છે ને સાથે સાથે કંઈક અનોખું કરવા માગે છે અને આ જ પ્રકારની અનોખી રેસ એટલે આ એન્ડ્યુરન્સ રેસ છે તેનું આયોજન છેલ્લા 3 વર્ષથી રાજકોટની અંદર થઈ રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat first, Rajkot.
Ahmedabad Kennel Club દ્વારા ઇન્ટરનેશનલ ડોગ શોનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 38 વર્ષથી ડોગ શોનું આયોજન કરવામાં આવે છે. 150થી વધારે વિવિધ બ્રીડના શ્વાન ડોગ શોમાં જોડાયા, તો ગુજરાત પોલીસના શ્વાન પણ ડોગ શોમાં જોડાયા છે.
અમદાવાદ કેનલ ક્લબ છેલ્લા 38 યર્સથી ડોગ શોઝ અને આ એક્ટિવિટીઝ કરી રહ્યા છે. આ વખતે લગભગ 25 વર્ષ પછી અમે ઓબિડિયન્સ ટ્રાયલ્સ બી રાખી છે. હેતુ આ ડોગ શો પાછળનું એ છે કે જે ચેમ્પિયનશિપ ડોગ શો છે એ એક કન્ફર્મેશન શો છે, બ્રીડ શો છે કે જેના હિસાબે લોકોને જાગૃતતા વધે છે. સારા ડોગ્સ, સ્ટાન્ડર્ડ પ્રમાણેના ડોગ્સનું અહીંયા જોવા મળે છે અને એની કોમ્પિટિશન થતી હોય છે અને એ હિસાબે ચેમ્પિયનશિપ એવોર્ડ આપવામાં આવે છે.
આ જે બ્રીડ છે એ બહુ ઓછા લોકો પાસે છે, જે ગુજરાતમાં પહેલું જ છે કે બીજા કોઈની પાસે છે નહીં. મારા નજરમાં જોવામાં આવ્યું નથી, બરાબર. આ રોડેશિયન બ્રીડ છે, બરાબર, અને આ બ્રીડ બહુ સારી આવે છે રાખવા માટે, ઘર માટે પેટ રીતે ઘણી સારી છે.